વેંઢળ સમાજ દ્વારા વર્ષોની પરંપરા મુજબ દશામાને મૂર્તિની દસ દિવસ સુધી સ્થાપના તેમજ પૂજન અર્ચન કરી ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવશે બરાનપુરા વિસ્તારમાં વસતા અંજુમાસીના નિવાસસ્થાને ત્રીસ વર્ષથી અનુમાસીના નિવાસસ્થાને વીસ વર્ષથી તેમજ લતામાસીના નિવાસસ્થાને આડત્રીસ વર્ષથી અને માયામાસીના નિવાસસ્થાને ચાલતી આવતી પરંપરા મુજબ દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવશે તેમજ માતાજીના પ્રસાદ રૂપી ગોઈની પણ ભાવિ ભક્તોને આશીર્વાદ આપવામાં આવશે

આજે પાંચમો દિવસ છે માતાજીનો અને ખૂબ આનંદપૂર્વક અમારા બરાણપુરાના માસીબા સમાજ ખૂબ આનંદપૂર્વક ભાવભક્તિ કરે છે માતાજીને પ્રાર્થના કરે છે અર્ચના કરે છે દીવા બત્તી ધૂપ આનંદના ગરબા થાય છે રોજ અને ખૂબ આનંદથી માનવ વ્રતના ઉજવણા થાય છે અને દસમો રૂપમાં દશામાનું બહુચરમાં અંબેમાં કાળકામાં હરેક માતાજીથી લઈને છેલ્લું રૂપમાં દશામાનું દસમું રૂપમાં દશામાનું અને ખૂબ જનતાને પણ ખૂબ ભાવપૂર્વક ખૂબ ઉજવણા કરે છે અને ખૂબ દશામાનું વ્રત કરે છે આવનારા દિવસો સરસ આવે આવનારું વર્ષ સારું આવે ક્યારે કોઈ આફતી ના આવે એવી માને ખૂબ પ્રાર્થના અર્ચના જય માતાજી જય હિન્દુ દશામાં હું બરાનપુરાથી અન્નુમાસી આજે અમારા ઘરે દશામાનું વ્રતનું ઉજવણું છે એ નિમિત્તે દર વર્ષે અમારા ઘેર દશામાં બેસાડીએ છીએ અમારા અખાડામાં બરાનપુરામાં અને આ દર વર્ષે અમે દશામાનું ઉજવણું કરીએ છીએ અને આખી વડોદરા શહેરની જનતાને મારા જય દશામાં અને અમારા સંસ્કારી નગરી મારી કલા નગરીનું કલ્યાણ થાય કોઈ બી આપત્તિ આવે નહીં અને આ પૂર સંકટ કોઈ આવે નહીં માતાજીને પ્રાર્થના કરીએ છીએ અને સર્વ નગરજનો માટે અમે પ્રાર્થના કરીએ છીએ અમારો બરાનપુરાનો વેંઢર સમાજ જય માતાજી જય હિન્દ જય ભારત દશામાની સ્થાપના અમારી માયા કુંવરને ઘરે લગભગ પચીસ વર્ષથી થાય છે અને દશામાની સ્થાપના દશામાનો મહિમા અમે એટલા માટે કરીએ છીએ કે મારા વડોદરા જિલ્લાની પ્રજા અમારી જે દુનિયા દુનિયાદાતાર અમારા પેટનો રોટલો આપે છે એ અમારા દુનિયાદાતાર સાજા તાજા રહે અને એમનું દુઃખ દવા દૂર થાય એના માટે અમારા માયા માસી તેમાં તમામ માસીઓ પચીસ વર્ષથી દશામાની સ્થાપના અહીંયા આગળ કરીએ છીએ અને અમારા વડોદરાની જે અમારા યજમાન છે અમારા યજમાનો છે આખા વડોદરા જિલ્લાની અંદર એમના માટે અમે મા ભગવતીની પ્રાર્થના કરીએ શક્તિ પ્રમાણે જાપ કરીએ છીએ માતાજીને પ્રાર્થના કરીએ છીએ કે અમારી દુનિયા દીર્ધાયુ જીવે ઘણું ઘણું જીવે અને માલિક એમના દરેક દુઃખ મારી ભગવતી દશામાં દૂર કરે અને સૌર્યના સારાવાના કરે એટલા માટે અમે પચીસ વર્ષથી અમારા માયામાસી છે એ પચીસ વર્ષથી દશામાની સ્થાપના અહીં આગળ કરે છે અમારે એક જ આશય છે કે અમારી યજમાન અમારી દુનિયા ખૂબ સુખી રહે અને દરેકનું દરેક દુઃખ દૂર થાય એ જ અમારી અભ્યર્થના મારું નામ હું ભરૂચની રહીશ છું મારું નામ નાયક કોકિલા કુંવર રમીલા કુંવર નાયક છે પણ હમણાં દશામાના તહેવાર નિમિત્તે હું અહીંયા જ છું あっ